નમસ્કાર મિત્રો, હું અશોક ભીમાણી કૃષિ ગુજરાતમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક હલ્દીના જે પ્લોટ છે એના વિશે ચર્ચા કરશું. જનરલી આપણે દરરોજ નવા નવા પાક વિશે ચર્ચા કરીએ છીએ, નવા નવા ખેડૂત સાથે મુલાકાત કરીએ છીએ, નવા અલગ અલગ પાક સાથે અલગ પ્રકારની ખેતીની ચર્ચા કરીએ છીએ. જનરલી કે જે કોઈ પણ વાવેતર કરે છે રેગ્યુલર, એના કરતાં કંઈક અલગથી વાવેતર કરે, કંઈક નવું ખેતી કરે અને કંઈક વૈજ્ઞાનિક ખેતી કરે, યા તો પ્રાકૃતિક કે ઓર્ગોનિક ખેતી તરફ ખેડૂતો વળે, આગળ વધે અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લે, એના માટે Krushi Gujarat હંમેશા પ્રયત્ન કરતી રહે છે. હંમેશા ખેડૂતોની સાથે રહે છે, ખેડૂતોની સાથે અલગ અલગ ખેતી પદ્ધતિની જાણવાનો પ્રયત્ન કરે છે અને ખેડૂતો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરે છે, જેથી કરીને ખેડૂતોને ખબર પડે નવી નવી જે માહિતી છે, નવી નવી જે ટેકનોલોજી છે એના વિશે ચર્ચા કરીએ છીએ, અલગ અલગ પાક વિશે ચર્ચા કરીએ છીએ. તો એમાંનો આ જે પ્લોટ છે, પાછળ તમે જે જોઈ રહ્યા છો એ હલ્દીનો પ્લોટ છે, એટલે કે હળદરની ખેતી છે. અને આ અમારું જે ફાર્મ છે જુનાગઢ જિલ્લાની અંદર સેમરાળા ગામે અમારું ફાર્મ આવેલું છે અને મારા ભાઈએ હળદરનું વાવેતર કરેલું છે. તો આપણે એમની હળદરની જે ખેતી છે એ તમને હું બતાવવા જઈ રહ્યો છું. એની અંદર જે પાકના સમય ઉપર છે, બિલકુલ એકદમ પાકના સમય ઉપર છે અને હવે ટૂંક સમયની અંદર એને ગાંઠ છે એની જે એ કાઢવાની થશે અને કાઢીને પછી એનું બાફવાની બાફવાની જે પ્રોસેસ આવે હલ્દીની, એને હલ્દીને પહેલાં કાઢીને તપી નાખવાની અને પછી બાફવામાં આવે છે અને બાફાઈ જાય પછી એને પાછી ફરીથી તડકે તપવવામાં આવે છે અને તપી જાય એ ફૂલ કડક ગાંઠિયો થઈ જાય, તૂટે નહીં અને એમ કહેવાય ને કે કટકા પણ ન થઈ જાય, એટલું સ્ટ્રોંગ કડક ગાંઠિયો થઈ જાય હળદરનો, એટલું તપી જાય એની અંદર પૂરેપૂરું મતલબ જે લિક્વિડ છે એ ઉડી જાય સો એ સો ટકા. પછી એને હલ્દી પ્રોસેસિંગ જે યુનિટ છે આપણું, આપણે ફાર્મ પર તમે જે જોઈ શકો છો, હમણાં થોડી વાર પહેલાં જ બતાવવામાં આવેલું હતું કે ત્યાં આગળ બંગલી પર આપણે એનું જે આખું યુનિટ છે, પ્રોસેસિંગ યુનિટ છે, એ પ્રોસેસિંગ યુનિટ ચાલુ કરવામાં આવ્યું છે અને એને આ વર્ષેથી સ્ટાર્ટ કર્યું છે આપણે. અને આ ખેતરની અંદરથી જે તૈયાર થાય એ ડાયરેક્ટ ફાર્મ પર જાય છે અને ફાર્મ પરથી ડાયરેક્ટ આપણે એને પ્રોસેસ કરીએ છીએ. જેમ કે પહેલાં અહીંથી કાઢવામાં આવે, પછી એની તપવવામાં આવે, ફરીથી એને બાફવામાં આવે, બાફ્યા પછી એને ફરીથી તપવવામાં આવે, તપી જાય, ફૂલ કડક થઈ જાય એકદમ ગાંઠિયા એના હળદરના, પછી એને આપણે મશીનની અંદર એની જે પ્રોસેસ કરવામાં આવે છે અને પ્રોસેસ થઈને પછી પાવડરને પેકિંગ કરીને અલગ અલગ જગ્યાએ ગુજરાતના લગભગ અલગ અલગ વિસ્તારની અંદર આપણે અહીંથી સપ્લાય કરીએ છીએ. ભીમાણી પ્રાકૃતિક ફાર્મના નામથી હળદર આવે છે આપણી. અને પ્લોટની તમને હું મુલાકાત કરાવું તો તમે આ જોઈ શકો છો.
આપણો પ્લોટ છે અને એકદમ પાણી મૂકી દીધું છે એટલે સુકાવા માંડી છે હળદર. સુકાઈ જાય પછી એની પ્રોસેસ કરવામાં આવે છે, પછી જ એનું હાર્વેસ્ટિંગ કરવામાં આવે છે. તો મિત્રો, આ છે હળદરની ખેતી. તમે હળદરની ખેતી કરી શકો છો. અમારું આ બીજું વર્ષ છે અને આની અંદર અમે કોઈ પણ પ્રકારનું રસાયણનો ઉપયોગ નથી કર્યો, કોઈ પણ પ્રકારની પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કર્યો, છાણિયા ખાતરનો, જીવામૃતનો, આવો બધો અલગ અલગ ઉપયોગ કરેલો છે. તો તમે જોઈ શકો જમીનની જે ક્વોલિટી છે એ પણ હું તમને બતાવું છું. આખી જે ફળદ્રુપતામાં પણ ફરક પડી ગયો છે. એકદમ જગ્યા આખી કહેવાય ને એકદમ સ્મૂથ અને ભૂરભૂરી જમીન થઈ ગઈ છે. પાણી નથી અત્યારે, પાણી મૂકી દીધું છે, નકર તમને જોવામાં વધારે ખ્યાલ આવે કે પાણી હોય તો ખબર પડે કે જે જમીનની જે ફળદ્રુપતા છે એ ફળદ્રુપતામાં પણ વધારો થયો છે. એમનું કારણ છે કે કેમિકલ કે પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરતા. જ્યારે યુરિયા, ડીએપી, પોટાશનો પણ જો તમે ઉપયોગ ઓછો કરશો તો ધીમે ધીમે ફરીથી તમારી જમીન છે એ સજીવ થવા માંડશે અને સજીવ જમીન થશે એટલે એની અંદર જમીનની અંદર બેક્ટેરિયાનું પ્રમાણ વધશે, અળસિયાનું પ્રમાણ વધશે, આ બધું વધશે એટલે તમારી જમીનની અંદર ઓર્ગોનિક કાર્બનનું પ્રમાણ પણ પુષ્કળ પ્રમાણમાં વધશે એટલે તમારી જમીનની ક્વોલિટી જે છે એ આખી ક્વોલિટી ફરી જશે અને તમે એની અંદર બહુ સારી રીતે કોઈ પણ વાવેતર કરી શકશો અને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકશો. કારણ કે આજે સૌથી વધારે ખેડૂતોનો જો પ્રશ્ન હોય તો ખર્ચાનો જે પ્રશ્ન હોય તો એ દવાનો છે, બિયારણનો છે, લેબર કોસ્ટ છે, આ બધી જે કોસ્ટિંગ છે એનો જે ખર્ચો છે એ પણ તમે ધીમે ધીમે પ્રાકૃતિક તરફ વળશો એટલે ખર્ચો છે એમાં પણ તમારે ઘટાડો થઈ જશે, ખર્ચાની અંદર પણ ઘટાડો થઈ જશે, ઘટી જશે મતલબ ખર્ચો. અને જમીન છે એ પણ તમારી એની ફળદ્રુપતા છે એ પણ એની અંદર તમે જોઈ શકશો કે વધી જશે. તો આ રીતે જ્યારે સુકાતી હોય ત્યારે આ રીતનો પ્લોટ હોય છે. તો એવું લાગે કે આ મતલબ કે શું ઉપર નાખેલું છે જમીન પર. તો આ રીતનો હળદરનો પ્લોટ હોય છે અને ટૂંક સમયની અંદર આના ગાંઠિયા કાઢીને પછી બહાર માર્કેટની અંદર મૂકવામાં આવશે. ગાંઠિયા પણ ગાંઠિયાની પણ માર્કેટની અંદર ડિમાન્ડ સારી છે અને પ્રોસેસિંગ કરીને જે એનો પાવડર બનાવીએ એમાંથી પણ અમે બે પ્રકારનો પાવડર બનાવીએ છીએ. જેમાંનો એક છે કે જે આપણે સીધો રેગ્યુલર હળદરનો જે પાવડર હોય છે એનું પેકિંગ પણ અલગ હોય છે અને બીજો જે છે તો એ એક માતૃગાંઠ આવે છે અંદર, તો માતૃગાંઠનો જે પાવડર છે તો એ પણ એના જે ઓર્ડરો છે એ બધા આવી ગયા છે. ઘણા બધા ઓર્ડરો માતૃગાંઠના છે અને એના જે પેન્ડિંગ ઓર્ડર છે તો એ લોકોને સપ્લાય કરવાની છે કે જે માતૃગાંઠ સ્પેશિયલી જે લોકો માતૃગાંઠની હળદર છે એ યુઝ કરવાવાળા હોય છે, કારણ કે એની અંદર કર્ક્યુમિનની જે ટકાવારી છે એ હાઈએસ્ટમાં હાઈએસ્ટ હોય છે માતૃગાંઠની અંદર. અને માતૃગાંઠની કારણે તમે જે કર્ક્યુમિનનો યુઝ ઉપયોગ કરવાથી વધારે પડતો શરીરમાં કેન્સરની જે છે, કેન્સરનું પ્રમાણ આજે તમે જુઓ દિવસે ને દિવસે વધતું જાય છે, તો એ એક એના દ્વારા ઘટી જાય છે, કારણ કે હળદરની અંદર હાઈએસ્ટ કર્ક્યુમિન આવે છે. અને જે કર્ક્યુમિન છે એ માર્કેટની અંદર કેપ્સ્યુલના સ્વરૂપમાં પણ મળે છે અને ટૂંક સમયની અંદર અમે પણ જે કર્ક્યુમિનની ટેબ્લેટ છે એ પણ ચાલુ કરવાના છે, જેથી કરીને કર્ક્યુમિન રેગ્યુલર યુઝ કરવાથી, રેગ્યુલર લેવાથી જે શરીરની અંદર, બોડીની અંદર કોઈ પણ પ્રકારનું કહેવાય ને કે કોઈ પણ પ્રકારનું એવો તત્વ જાય, કેમિકલ જાય કે કોઈ કુપોષણને કારણે કેન્સરની જે શક્યતા રહે છે, તો એની સામે લડવાનું કામ કરે છે, એની સામે ફાઇટ આપવાનું કામ કરે છે. અને કર્ક્યુમિન છે એ આજે વિદેશની અંદર બહુ મોટા પ્રમાણમાં એક હેલ્થ સપ્લિમેન્ટના રૂપમાં ફોરેનની જે કન્ટ્રીઓ છે એ બધી કન્ટ્રીની અંદર હેલ્થ સપ્લિમેન્ટના રૂપમાં એનો ઉપયોગ થાય છે. હેલ્થ સપ્લિમેન્ટના રૂપમાં લોકો એને લે છે. અને ભારતની અંદર પણ ઘણી બધી કંપની છે જે વિદેશી કંપની છે, એ ભારતની અંદર પણ ઘણી બધી કંપની એવી છે કે જે ટેબ્લેટ બનાવીને વેચે છે અને બહાર પણ વેચે છે. તો ડાયરેક્ટ જાતે પણ બનાવી શકીએ છીએ આપણે, પણ એની થોડી જે પ્રોસેસ આવતી હોય છે એ પ્રોસેસ કરીને હળદરની અંદરથી કર્ક્યુમિનનો પણ આપણે કરી શકીએ છીએ ટેબ્લેટો. મિત્રો, આ અમારો હલ્દી પ્લોટ છે. તમને કેવો લાગ્યો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવો, અને અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ગુજરાતના દરેક લોકો સુધી પહોંચાડો, જેથી કરીને દરરોજ અમે નવા નવા વિડીયા તમને આપી શકીએ. સબસ્ક્રાઈબ કરો Krushi Gujarat, જેથી કરીને તમને અમારા જે વિડીયા છે એની તમને રેગ્યુલર નોટિફિકેશન મળતી રહે, રેગ્યુલર તમને અપડેટ મળતું રહે, જેથી કરીને તમને નવું નવું શીખવા મળશે, નવું નવું ખેતીને લગતું જાણવા મળશે, અલગ અલગ લોકોનો તમને કોન્ટેક્ટ થશે. અને કૃષિ ગુજરાતની અંદર જે પણ લોકો આવે છે તો એનો અમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નંબર પણ નાખીએ છીએ અને વિડીયોમાં પણ નંબર નાખીએ છીએ, જેથી કરીને તમે એ લોકોને કોન્ટેક્ટ પણ કરી શકો છો, જેથી કરીને તમને અલગ અલગ ખેતી પદ્ધતિ છે, જેવી કે વૈજ્ઞાનિક ખેતી છે, પ્રાકૃતિક ખેતી છે, ઓર્ગોનિક રેસિડ્યુ ફ્રી ખેતી કરે છે, મલ્ચિંગથી કરે છે. મલ્ચિંગનો ઉપયોગ કરીને ગ્રો કવરથી પણ ઘણા ખેડૂત મિત્રો છે જે ગુજરાતના એ ખેતી કરતા થયા છે. તો તમને આવી અવારનવાર માહિતી મળતી રહે એ હેતુથી અમે દરરોજ અલગ અલગ વિડીયા આપીએ છીએ. તો ઓકે, thank you.